ગારીયાધાર શહેરમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી.
ભગવાન શ્રી રામનો જન્મદિવસ છે અને સમગ્ર ભારત અને સમગ્ર હિન્દુ સમાજ ખૂબ ઉત્સાહપૂર્વક આજે રામનવમીની ઉજવણી કરી રહ્યો છે. સમગ્ર દેશમાં અયોધ્યામાં આજે ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ છે. ભગવાન શ્રી રામના મંદિરની આગળ ભગવાનની પૂજા થઈ રહી છે અને ભગવાનને ચારે બાજુથી ભગવાનના ભક્તો ત્યાં જઈ આવી ગયા છે અને સમગ્ર નાના નગર હોય, ગ્રામ પંચાયતો હોય કે મોટા શહેરો હોય, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં આજે ખૂબ મોટી શોભાયાત્રાઓ નીકળી છે અને ભગવાન શ્રી રામની આસ્થા રાખીને ખૂબ ભક્તોની ભીડ પણ દરેક નગરોમાં ઉમટી પડી છે. અને આજે ગારિયાધારમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં ખૂબ બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ ભવ્ય યાત્રા નીકળી છે. આ પ્રસંગે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ પ્રસંગે હું તમામને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.
વસંતભાઈ ગોપાણી, શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ, ગારિયાધાર. આજરોજ ગારિયાધારના પવિત્ર આંગણે ગારિયાધાર શહેરના અર્ધસમા ત્રણ ગેટના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. તેમાં જેમ કે પાલીતાણા રોડ ઉપર શ્રી વાલમરામ બાપા ગેટ, નાની વાવડી રોડ ઉપર શ્રી સીતારામ બાપુ ગેટ અને નવાગામ રોડ ઉપર શ્રી શંકરગીરી બાપુ ગેટ, ત્રણ ગેટ દાતાઓના સહયોગથી ભવ્યાથી ભવ્ય બને એ માટેનું ખાતમુહૂર્ત વિધિ વાલમપીર બાપાના જગ્યાના મહંત પૂજ્ય વજુ બાપુના હસ્તે કરવામાં આવી હતી. તેમાં ગારિયાધાર શહેરના નામી અનામી લોકો ઉપસ્થિત રહી અને આ શોભામાં અભિવૃદ્ધિ થયા હતા. તેમજ સવારે 9થી રહ્યા હતા અને બપોરે 3, 3:30 કલાકે મંદિર મહાદેવના મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગારિયાધાર શહેર તાલુકાના અસંખ્ય લોકો જોડાણા. ભાવિ ભક્તજનોના અત્યારે શોભાયાત્રા ચાલુ જ છે. આ શોભાયાત્રામાં વધારેમાં વધારે લોકો જોડાય એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.